મહાનગરપાલિકાઓની ચૂંટણીમાં કોંગ્રેસને માત આપનાર ભારતીય જનતા પાર્ટીએ ગ્રામીણ ચૂંટણીમાં પણ કોંગ્રેસને રકાસ આપ્યો છે. અનેક સ્થાનીય મુદ્દાઓ હોવા છતાં પણ લોકો સુધી પહોંચાડવામાં નિષ્ફળ રહેલ કોંગ્રેસને મહાનગરપાલિકાઓ બાદ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાઓમાં પણ પાછા પાણી થવું પડ્યું છે.
ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં રવિવારે યોજેલા મતદાનમાં મતદારનો ઉત્સાહ દેખાયો હતો. હાલ મતગણતરી ચાલી રહી છે ત્યારે સુરત જિલ્લામાં ભાજપના બે ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે. આ સાથે તાલુકા પંચાયતના ભાજપના આઠ ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે. બારડોલી નગરપાલિકામાં છત્રીસમાંથી અઠ્યાવીસ બેઠક પર જીત મેળવી ભાજપે ભગવો લહેરાવ્યો છે. તે કડોદરામાં વોર્ડ નંબર એકમાં ભાજપની પેનલ વિજય થયો છે. મહુવા તાલુકા પંચાયતમાં કોંગ્રેસે ખાતું ખોલાવ્યું છે, તો આ સાથે આમ આદમી પાર્ટીએ સુરત જિલ્લામાં પણ ખાતું ખોલાવ્યું છે. જોકે કોરોના કાળ બાદ અનેક મુદ્દાઓ હોય, જેમાં પેટ્રોલ, ડીઝલ, રાંધણ ગેસ સહિત મોંઘવારીના મુદ્દાઓ કોંગ્રેસીઓ પ્રજા સમક્ષ મૂકવામાં પાછા પડ્યા હોય, જેને લઈને ભાજપે ફરી ગ્રામીણ વિસ્તારમાં પણ સત્તાનું સુકાન સંભાળ્યો છે.
સુરાલીની આમ જનતાને
શું કહેશો આ જીત બદલ?
સુરાલીની આમ જનતાના જે પંદર વર્ષથી આ પ્રશ્નો જે હતા અને એનું નિરાકરણ ના થતું હતું, એના કારણે આ જિલ્લા પંચાયતની અંદર સુરાલીની આમ જનતાએ આજે ભારતીય જનતા પાર્ટીની જે વિકાસની યાત્રા છે એમાં વિશ્વાસ રાખીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને વિજયી બનાવ્યા છે. એ બદલ સુરાલી જિલ્લા પંચાયતની તમામ જનતાનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
આવનાર સમયમાં હવે કોંગ્રેસ કરતા અન્ય પક્ષ અને તેમાં પણ આપની ગુજરાતમાં મજબૂત સ્થિતિ જોવા મળે તો નવાઈ નહીં. હાલ તો ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપે ફરી સત્તા મેળવવામાં સફળતા મેળવતા ભારતીય જનતા પાર્ટીઓમાં ખુશી વ્યાપી જવા પામી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.